ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા પટનાના જનનાયક ગંગાપથ ખાતે 2 દિવસીય ભવ્ય એરોબેટિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય વાયુસેનાની પ્રતિષ્ઠિત સૂર્યકિરણ એરોબેટિક ટીમ 22મી અને 23મી એપ્રિલના રોજ પટનાના જનનાયક ગંગાપથ ખાતે પ્રથમ વખત એક ભવ્ય એરોબેટિક પ્રદર્શનનું આયોજન કરવા જઈ રહી છે. આ કાર્યક્રમનું આયોજન દેશભક્તિ, લશ્કરી શક્તિને પ્રોત્સાહન આપવા અને યુવાનોને પ્રેરણા આપવાના ઉદ્દેશ્યથી કરવામાં આવી રહ્યું છે. 22 એપ્રિલના રોજ આ કાર્યક્રમ ખાસ કરીને શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓને સમર્પિત છે, જેમાં સૂર્યકિરણ ટીમના નવ અત્યાધુનિક હોક 132 વિમાન પટનાના આકાશમાં અદ્ભુત એરોબેટિક સ્ટન્ટ્સ રજૂ કરશે. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ભારતીય વાયુસેનાની કાર્યશૈલી, શિસ્ત અને વ્યૂહાત્મક ક્ષમતાઓનો સીધો અનુભવ મળશે, જ્યાં સ્થળ પર બેઠક અને નિરીક્ષણ માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યક્રમ 23મી એપ્રિલે બાબુ વીર કુંવરસિંહ જયંતિની ઉજવણી માટે આયોજિત કરવામાં આવી રહ્યો છે, જે સમગ્ર બિહારમાં શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બાબુ વીર કંવરસિંહ 1857ની પ્રથમ સ્વતંત્રતા ક્રાંતિના નાયક હતા, જેમની બહાદુરી અને નેતૃત્વ આજે પણ પ્રેરણા સ્ત્રોત છે. આ પ્રસંગે સૂર્યકિરણ ટીમ તેમની બહાદુરી અને બલિદાનને શ્રદ્ધાંજલિ આપશે અને રાષ્ટ્રગીત, ખાસ ફ્લાયપાસ્ટ અને સામૂહિક હવાઈ પ્રદર્શન દ્વારા બિહારના ગૌરવને નવી ઊંચાઈએ લઈ જશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.